સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા 1,45,33,000ની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા આરોપી રાકેશભાઈ ચંદારામ કુમાવતને લાજપોર જેલમાંથી કબજો મેળવ્યો છે. SURAT પોલીસની ઇકોસેલને મોટી કામગીરી. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા 1,45,33,000ની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા આરોપી રાકેશભાઈ ચંદારામ કુમાવતે લાજપોર જેલમાંથી કબજો મેળવ્યો છે. આરોપી ટેક્સટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે કુલ 10 દુકાન ભાડે રાખી હતી, જેમાં કાપડ ફરિયાદી પાસેથી રૂપિયા 1,45,33,398 કરોડનો કાપડનો માલ ખરીદ્યો. તે માલનું પેમેન્ટ આપ્યા વિના તમામ દુકાન એક સાથે બંધ કરી ફરાર થઈ ગયા હતા. જેથી આરોપી વિરુદ્ધમાં ફરિયાદી CRIME બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે તપાસ SURAT ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ અગાઉ પણ CRIME બ્રાન્ચ અને સલાબતપુરા POLICE સ્ટેશનમાં કરોડોની છેતરપિંડીના મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો. જેથી જે તે સમય દરમિયાન આરોપીને સલાબતપુરા પોલીસે ધરપકડ કરી તેને જેલમાં મોકલી આપ્યો હતો.
GUJRAT રીતે આપો છે.
ફરિયાદી શ્રી બિપિનભાઈ ગોરધનભાઈની ફરિયાદ હકીકત એ રીતેની છે કે પોતે ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પોતાને ત્યાં વિવર તરીકે માલ જે ઉત્પાદન થાય છે તે અલગ અલગ વેપારીઓને કાપડનું વેચાણ કરે છે. એ અનુસંધાને તેઓએ પોતે તમામ અલગ અલગ વેપારીઓને 1 કરોડ 45 લાખનું કાપડનું વેચાણ કરેલ, જે કાપડના વેચાણ પેટે તેઓને જે પૈસા લેવાના હતા એ પૈસા વેપારીઓએ તેઓને આપેલ નહીં અને તેમની સાથે વિશ્વાસઘાત કરી અને પોતે પોતાના વેપારીઓ પોતાનો વ્યવસાય બંધ કરીને જતા રહેલ. જે અનુસંધાને ડીસીબી POLICE સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી રાકેશ કુમાવતની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીને પૂછપરછ ચાલુ છે અને હાલની તપાસ પણ આ ગુનાની ચાલુ છે.
આરોપીનો ભૂતકાળ ઇતિહાસ જોવા જાય તો?
આરોપી ભૂતકાળમાં સુરતમાં વિશ્વાસઘાતના ગુનામાં ડીસીબી POLICE સ્ટેશન અને સલાબતપુરા પોસ્ટેમાં ધરપકડ થઈ ચૂકેલ છે.